સૌરાષ્ટ્રના વિશાળ ધોધની યાદીમાં પ્રથમ જેનું નામ આવતું હોય એવા આ જમજીરનો ધોધ ક્યાં આવ્યો છે, શું એનો ઇતિહાસ છે, આની પાછળમાં કયા કયા દેવસ્થાનો છે અને આ જગ્યાએ કઈ રીતે જવું અને કઈ રીતે આ માહોલનો આનંદ લેવો, બધું જ આ વિડીયોમાં છે. અત્યારે તમે દર્શન કરી રહ્યા છો આ જમજીરનો વિશાળકાય વોટરફોલના, અને હવે તમને પહેલેથી દેખાડું કે કઈ રીતે અહીંયા પહોંચી શકાય છે, તો વિડીયો છેલ્લે સુધી જોજો.
જય ગિરનારી મિત્રો, કેમ છો? મજામાં? આજે એક એવા ઋષિની કહેવાય કે તપોભૂમિ ઉપર આવ્યા છીએ, જ્યાં એક વિશાળ એવો ધોધ પણ છે, જેનો તમને ઇતિહાસ આખો બતાવવાનો છું. હાલ આપણે પહોંચી ગયા છીએ એકદમ નજીક મહર્ષિ જમદગ્નિ ઋષિને તપોભૂમિ અને જમજીર ધોધની પાસે. તો ચાલો જઈએ, દર્શન કરાવવું અને સાથે ધોધનું પણ આખું વર્ણન જોઈએ. અત્યારે હાલ આવી રીતે એક રસ્તો બનાવી દીધો છે. આ જગ્યાનું લોકેશન હું તમને નીચે મૂકી દઈશ. અને અહીંયા આખો કાચી કેડીવાળો રસ્તો, આ વિશાળ એવો આશ્રમ શ્રી જમદગ્નિ ઋષિનો આશ્રમ તરીકે આ પ્રચલિત છે. અને સાથે સાથે પરશુરામ ભગવાને અહીંયા ના પિતા અહીંયા શિવલિંગની પણ સ્થાપના કરેલી છે ને, અહીંયા શિવ મંદિર પણ છે, એના પણ દર્શન કરવાના છે.
આ જે આશ્રમ છે એ જમદગ્નિ ઋષિના આશ્રમ તરીકે ઓળખાય છે અને જમજીર ધોધની એકદમ પાસે આવેલો આશ્રમ છે. બીજું એ કે આ જામવાળાથી માનો 5 કિલોમીટરના અંતરે આવેલો છે, કોડીનારવાળા રસ્તે, અને ખૂબ જ સુંદર જગ્યા છે. બાકી ડિટેલ આખી જગ્યાની આ વિડીયોમાં છે અને છેલ્લે ધોધના દર્શન છે.
ઘણી બધી નાની મોટી ગુફાઓ છે, રૂમ છે અને ધૂણો પણ છે. અને ઉદાસીન અખાડાની આ જગ્યા છે, જ્યાં પ્રથમ તો ઓમ જગનેશ દેશ્વર મહાદેવના તમને દર્શન કરાવું. તો આ છે ઓમ jamdgnewar mahadev. અહીંયા છે વાહ નંદીજી કાચબાજી, એકદમ નાનું શિવ મંદિર છે. એમાં છે પાછળ માતાજી અને આ છે જમદગ્નિ ઋષિ, જે પરશુરામ ભગવાનના જે પિતાજી હતા એ એમણે અહીંયા તપોભૂમિ અને એમના દ્વારા સ્થાપિત આ શિવલિંગ આ જમજીરના ધોધની પાસે આવેલ જગ્યા છે. પ્રકૃતિના ખોળામાં ઘણા બધા નાના મોટા મંદિરો અને પરશુરામ ભગવાનની પણ અહીંયા ઘણી બધી યાદો. એમાં આ ઉદાસીન અખાડાની જગ્યા, એમાં તો અહીંયા પહેલાં ધૂણા સાહેબ છે અને આખો આશ્રમ આ જૂનો આશ્રમ છે જે બંધ કરી દેવામાં આવ્યો છે. એની ઉપરનો જે આશ્રમ છે એ નવો બનાવી દીધો છે. અને અહીંયા છે જૂની પ્રાચીન કહેવાય કે ગુફાઓ, મંદિરો અને સાથે સાથે ઘણા બધા નાના મોટા સ્થાન. અહીંયા ગુફાની અંદર માતાજી બિરાજમાન છે. નાની એવી ગુફા છે. અહીંયા આખા જૂના પથ્થરના પથ્થરોની વચ્ચે આવી ગુફા બનાવી દીધી છે. અને સાથે સાથે અહીંયા બીજી પણ નાની મોટી ગુફા, સાથે અહીંયા ચરણ પાદુકા રાખેલી છે. અને અહીંયા પણ એક ગણપતિજીની ગુફા જેવું દેખાઈ રહ્યું છે. ઉદાસીન અખાડાની આ જૂની જગ્યા અને ભગવાન પરશુરામ અને એમના પિતાજી શ્રી જમદગ્નિ ઋષિ. અને આ છે એ ગુફા જ્યાં કહેવાય છે કે પહેલાંના સમયમાં જમદગની જે થઈ ગયા ઋષિ, એમને અહીંયા તપ સાધના કરેલી છે, એમની આ તપોભૂમિ છે. હા, આખું ત્યાં તમે જોઈ રહ્યા છો. હવે આપણે ઉપર આશ્રમમાં પણ જઈશું, એની પહેલાં તમને આખું પરિસર બતાવી દઉં. અત્યારે હવે આ જમજીરના ધોધ તરફ આપણે જઈ રહ્યા છીએ.
આ રસ્તો બંધ
આખું આ આશ્રમ છે, શ્રી જમદગની ઋષિનો આશ્રમ તરીકે ઓળખાય છે. ઉદાસીન અખાડાની જૂની જગ્યા છે. અને હાલ હવે આ કાચી કેડીએથી એ વિશાળ એવો જમજીરનો ધોધ, જેનું નામ જ કહેવાય કે જમદગની ઋષિ ઉપરથી પડવામાં આવ્યું હોય, એવા જમજીરના ધોધને આપણે કહેવાય દર્શન માટે જઈ રહ્યા છીએ.
આ 12 કરોડ ગયા મંજૂર થઈ ગયા.
પથરાવાળા રસ્તા ઉપરથી થઈને આપણે એકદમ જમજીરના ધોધની પાસે પહોંચી ગયા છીએ. અવાજ તો બહુ સરસ આવી રહ્યો છે પાણીનો, અને નજીકમાં જ છે જમજીરનો ધોધ. અત્યારે આપણે પાણીની એકદમ નજીક પહોંચી ગયા છીએ. પાણી પાસેથી આપણે એમ લાગે નહીં કે આટલામાં નજીકમાં ક્યાંય ધોધ હશે. પહેલાંના સમયમાં લોકો અહીંયા નહાવા બહુ આવતા, પણ હવે હાલ આ રિસ્કી જગ્યા હોવાથી અને વિશાળ ધોધ હોવાથી નાહવાનો પ્રતિબંધ છે. જો અહીંયા બોર્ડ પણ મારેલું છે, સિંગોડા નદીના ભાગમાં નાહવાની પ્રતિબંધ, નજીક પણ જવું અત્યંત જોખમી છે. થોડી મજા એ મોતને પરિણામ તેને ખાસ ધ્યાન રાખવું. પાણીમાં નાહવું કે અતિ નજીક જવું તે ખાસ પ્રતિબંધ છે. આ એ જમજીરની નદી છે અને હવે આપણે નજીકમાં જ ધોધ છે, ધોધ તરફ જઈએ. જે આવ્યા છીએ એમાં કહેવાય એમ છે કે અહીંયાથી તો ધોધનો વિડીયો તો નહીં બને, એટલે આખું ફરી કાઢવીને અમે ધોધનો બનાવવાનો વિચાર છે. અત્યારે આપણે ઉપરના આશ્રમ તરફ આવ્યા છીએ. અહીંયા યક્ષ યજ્ઞશાળા, ધ્યાન મંદિર અને આ છે એ જૂનો મેન આશ્રમ, મહર્ષિ જગદગની આશ્રમ હરિઓમ. અત્યારે આપણે એ આશ્રમની અંદર પ્રવેશ કરી રહ્યા છીએ. અહીંયા ભંડાર કક્ષ અને ઘણું બધું છે. વિશાળ એવો આશ્રમ છે. જોકે બાપુ હાલ બહાર ગયા છે. બાપુનો કુટીર કક્ષ, ગુરુજીનું આસન અને વિશાળ આશ્રમ. હવે jamvala પાછું જવાનું છે અને ત્યાંથી પાછું ફરીથી સામેની કાંઠે એક ગામ છે, ગામની પાસેથી થઈને અને જમજીરનો ધોધ તમને દેખાડવાનો છે.
મેન આ લગત કુદરતી રમણીય ગામ.
એટલે નહીં નહીં ને પાછા 10-15 કિલોમીટરનો રૂટ છે, પણ આ આશ્રમ એકદમ ચકાચક આશ્રમ છે, ઉદાસીન અખાડાનો આશ્રમ છે, એકદમ શાંતિવાળો માહોલ છે. અને સામે આપણી ગાડી પડી છે, ગાડીમાં બેસીને પાછા ફરીથી આપણે નીકળશું સામેના કાંઠે તમને ધોધ દેખાડવા માટે. અત્યારે તમે જોઈ રહ્યા છો જમજીરનો વોટરફોલ. આ જો કે આમાં બે વોટરફોલ છે, એમાંનો મોટા મોટો વોટરફોલ છે જે તમે અત્યારે દૃશ્યમાન કરી રહ્યા છો. ખાસ તમારા માટે આ નજારોને આનંદ લેવા માટે અમે ઘણું બધું આગળ આવીને નહીં નહીં ને 10-15 કિલોમીટર કાપ્યું અને એ એક બે બીજા પેલા ગેરમાં એ રીતે
10 કિલોમીટર આ કુદરતી અલૌકિક અવિસ્મરણીય આહલાદક અનુભવ,
આહલાદક અનુભવ છે.
અલૌકિક જ્ઞાન.
અત્યારે તમે ઉપરથી આખો વ્યૂ જોઈ શકો છો, કઈ રીતનો આખો માહોલ છે, કઈ રીતનો આખો,
ઓલું 2000 વર્ષ જૂનું મંદિર છે સામે, સામે દેખાય એ
અને ઘણા બધા નાના મોટા મંદિરો પણ સામેની સાઈડ દેખાય છે. જો સામે ટેકરીમાં ઘણું બધું છે.
2000.
અને આ છે જમજીરનો ફેમસ વોટરફોલ. જે બીજો ધોધ જે આ સામેના પટથી તમને દેખાતો હતો એ તમને અત્યારે એની નજીક આપણે પહોંચી રહ્યા છીએ. ત્યાં જો કે ઘણા બધા લોકો આવેલા છે જે ધોધના કહેવાય વ્યૂ લેવા માટે, અને એકદમ સ્ટેપ બાય સ્ટેપ ને ઘણા બધા સરસ નજારો અત્યારે અહીંયાથી આવી રહ્યો છે. ઓલો ધોધ તો તમને આગેથી દેખાડો ને, આ તો એકદમ નજીક, એકદમ હાવ બાજુમાં જ કહેવાય એ રીતનો ધોધ છે. વાહ ભાઈ વાહ, આપણે એકદમ ધોધની પાસેથી થઈ અને જઈ રહ્યા છીએ. ઓહો, વાહ ભાઈ વાહ, જમદગની ઋષિએ જ્યાં તપસ્યા કરી હોય અને આ નદીમાંથી જે પાણી આવતું હોય એનો જે નજારો છે, આ થોડોક હાઈ વ્યૂ તમને બતાવું.
ધોધના દર્શન કરવા માટે અમે નહીં નહીં 10થી 15 કિલોમીટર આમથી આમ ફરીને આ ધોધના દર્શન તમને વિડીયોના માધ્યમથી કરાવી રહ્યો છું. ખૂબ જ મહેનત થઈ છે આ વિડીયો બનાવવામાં અને વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટમાં જણાવજો. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો અને શેર કરજો તમારા મિત્રોને જે સૌરાષ્ટ્રના પ્રવાસમાં નીકળતા હોય. અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો કરજો અને પેજને ફોલો ન કર્યો તો કરજો. જય ગિરનારી, જય જમદગ્નિ ઋષિ, આદેશ અલખ નિરંજન.